અમરેલી જિલ્લામાં મોટા ભાગના યુવાઓ હવે ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. અમરેલી જિલ્લો છેવાડાનો જિલ્લો છે. આ વિસ્તારમાં મોટા ભાગના યુવકો હવે નોકરીને બદલે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે, તો સાથે જ ખેતી પણ કરી રહ્યા છે અને ખેતી અને પશુપાલનમાંથી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આજે એક યુવા પશુપાલકની વાત કરવી છે. યુવા પશુપાલક મેહુલભાઈ કાનમિયા, જેની ઉંમર ત્રીસ વર્ષની થઈ છે અને જેઓ પોતાના પરંપરાગત પશુપાલનના વ્યવસાય સાથે પોતાના પિતા સાથે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. આજે જેઓ પાસે સોથી વધુ ભેંસ અને ગાયો છે અને ભેંસ અને ગાયોમાંથી દૂધ ઉત્પાદન કરી લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. જેઓ પાસે મહેસાણી જાફરાબાદી ભેંસો છે. મહેસાણી અને જાફરાબાદી ભેંસોમાંથી લાખો રૂપિયાનું દૂધ ઉત્પાદન કરી રહ્યા છે. અમર ડેરીની અંદર દૂધ ભરી અને લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. યુવક એક દિવસનું બસો પચાસ લીટર ડેરીમાં દૂધ ભરે છે, જેનો ભાવ સાઠથી સિત્તેર રૂપિયા સુધી મળી રહે છે. એટલે રોજનું સત્તર હજાર પાંચસો રૂપિયાનું દૂધ ડેરીમાં ભરે છે.
મારું નામ મેહુલ ને હું આઠ ચોપડી ભણેલો છું ને એક તે વધારે દૂધ ભરેલું છે, એક ટકનું એકસો ને સાઠ લીટર જેટલું.
કેટલા પશુઓ છે મારી પાસે?
મારી પાસે પચીસ છે હો.
અને ક્યાં ક્યાં દૂધનું વેચાણ કરવામાં આવે છે?
દનિયા કુંડલામાં.
કુંડલામાં. અને દૂધનો એક લીટરનો ભાવ શું મળી રહે?
સાઠ રૂપિયા.
કેટલા લીટર અત્યાર સુધીમાં દૂધ ભર્યું છે તમે સૌથી વધુ?
સૌથી વધુ એવું તો પછી ટોટલ ન મળે, એટલે આમ એક દીનું સરેરાશ અત્યારે હાલની ટકમાં સો લીટરની આસપાસ આવે.
આઠ ધોરણ સુધી અભ્યાસ કરેલા યુવકે પશુપાલનનો વ્યવસાયની સાથે ખેતી કાર્ય પણ કરી રહ્યા છે અને ખેતીમાંથી લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. સોથી વધુ ગાય અને ભેંસ રાખી પશુપાલનનો વ્યવસાય કરે છે. મેહુલભાઈ રોજનું બસો પચાસ લીટર દૂધ ભરી અને મહિને સાડા પાંચ લાખ રૂપિયાનું દૂધ ઉત્પાદન મેળવી નફાકારક પશુપાલન કરે છે. પશુપાલનના વ્યવસાયમાં ચાલીસથી પચાસ ટકા સુધી નફો રહેતો હોય છે અને આ યુવક આઠ ધોરણ સુધી અભ્યાસ કર્યા બાદ પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો છે. હાલ મોટી માત્રામાં દૂધ ભરી રહ્યા છે. આ પિયાવા ગામનો યુવક અન્ય યુવકોને અનોખો રાહ ચીંધી રહ્યો છે, જેઓએ આઠ ધોરણ સુધી અભ્યાસ કર્યા બાદ પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો છે અને આખરે બે ગાય અને બે ભેંસથી શરૂ કરેલો વ્યવસાય આજે એક વિશાળ કંપની જેવું સ્વરૂપ ધારણ કર્યું છે અને આજે સોથી વધુ પશુઓ ધરાવે છે.